તો મિત્રો, આપણે વાત કરવાની છે ગુજરાતના હિસ્ટોરિકલ પ્લેસ ઇન, તો ઐતિહાસિક સ્થળો વિશે વાત કરીશ તો પચીસેક જેવા ઐતિહાસિક સ્થળો છે. એમ તો વાત કરીએ તો આખું ગુજરાત જ ઐતિહાસિક છે અને વાત કરીએ ને તો અંદર જેટલા સ્થળો તમે જે જગ્યાએ નજર નાખો ને ત્યાં આગળ તમને ઐતિહાસિક અને જોવાલાયક સ્થળો મળી જ રહે છે. પણ તો પણ પચીસેક એવા જે સ્થળો છે એની હું વાત કરું તો પહેલા નંબર ઉપર આવે છે ગુજરાત અને એની અંદર ગિરનાર જુનાગઢ, બીજા નંબરે છે દોન હિલ સ્ટેશન ડાંગ, ત્રીજા નંબરનું જે છે એ પાવાગઢ પંચમહાલ, ચોથું છે પોલો ફોરેસ્ટ સાબરકાંઠાનું, પાંચમા નંબર ઉપર છે શૂલપાણેશ્વર સેન્ચુરી જે આવેલું છે નર્મદા, છઠ્ઠા નંબર ઉપર છે સાપુતારા. સાપુતારા તો તમે જો કે મોસ્ટ ઓફ સિટીઓ તમને ખ્યાલ જ છે, પણ તો બી હું તમને કહી દઉં. સાતમા નંબર ઉપર આવે છે જાંબુઘોડા વાઇલ્ડ લાઈફ સેન્ચુરી જે પંચમહાલમાં આવેલું છે. આઠમા નંબર ઉપર છે તારંગા હિલ્સ જે મહેસાણામાં આવેલું છે. નવમા નંબર ઉપર આવે છે કડાણા ડેમ મહીસાગર. દસમા નંબર ઉપર આવે છે વઘાઈ એન્ડ મહલ જે ડાંગમાં આવેલું છે. અગિયારમું છે ઘુમલી પોરબંદરમાં આવેલું છે. બારમું છે જે બાકોર મહીસાગરમાં આવેલું છે. તેર નંબર ઉપર આવે છે શંકર હિલ્સ એન્ડ બિલપુડી, વાત કરીએ છીએ વોટરફોલની, જે વલસાડમાં આવેલું છે. ચૌદ નંબર ઉપર આવે છે વિલિંગડોન ડેમ જે જૂનાગઢમાં આવેલો છે, બહુ ફેમસ છે અને જોવાલાયક સ્થળ છે મિત્રો, જાજો જરૂર ને જરૂર. પંદર નંબર ઉપર આવે છે ઝંઝારી વોટરફોલ, અરાવલીની જે પર્વતમાળા છે અરાવલીમાં આવેલો છે. સોળ નંબર ઈડરગઢ સાબરકાંઠામાં આવેલું છે, તમને ખ્યાલ જ હશે. સત્તર નંબર પર આવે છે કબીરવડ ભરૂચ. અઢાર number Chimar waterfall and Ukai dam એ આવેલું છે તાપીમાં. ઓગણીસ નંબર ઉપર છે બેસાસિંહ દેવઝરી, જે બીજા નંબર ઉપર આવે તો વોટરફોલ પણ ઘણા અલગ અલગ છે જે દાહોદમાં આવેલો છે. અને વીસ નંબર ઉપર આવે છે વિલ્સન હિલ એન્ડ વાત કરીએ તો પારનેરા હિલ, આ વલસાડમાં આવેલો છે. અને એકવીસ નંબર ઉપર આવે છે ચાંપાનેર પંચમહાલ. આગળ વાત કરીએ તો સેન્ચ્યુરી ઓફ યુનિટી નર્મદા, જે મોટા મોટું સ્ટેચ્યુ. આગળ વાત કરીએ ત્રેવીસ નંબર ઉપર સાસણગીર, જે ગીર સોમનાથમાં આવેલું છે. ગીર તો તમને ખબર જ છે, આપણા એશિયાઈ સિંહો માટે ફેમસ છે. ચોવીસ બોરડા હિલ જામનગર. અને પચીસમું એક ચૂકાઈ જાય છે, કયું ખબર છે? એ તમે કમેન્ટ કરીને કહેજો અમને, જે ખૂબ ખૂબ ફેમસ છે. આજના વિડીયોમાં એટલું જ, તે મળીએ આગળના વિડીયોમાં.